સુરતના સરથાણા ઈગલ ફાર્મ નજીક આવેલા સાબુ બનાવવાના એક યુનિટમાં અચાનક આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી ગઈ હતી. 80થી વધુ વિવિધ પ્રકારના કેમિકલોથી ભરેલા ફોસ્ફેટિક લિક્વિડ સ્લરી કેમિકલના જ એક ડ્રમમાં આગ લાગતા ધડાકો થયો હતો, જેમાં યુનિટના માલિક અને કામદાર બંને આગ બાદ દાઝી જવા પામ્યા હતા. બંનેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં આગની વધી રહેલી સતત ઘટના વચ્ચે સરથાણા ઈગલ ફાર્મ નજીક મુકેશ કાનાણીનું સાબુ બનાવવાનું યુનિટ આવેલું છે. યુનિટમાં ફોસ્ફેટિક લિક્વિડ સ્લરી અને સોલ્ટ જેવા કેમિકલોથી ભરેલા લગભગ 200 લીટરના 8 ડ્રમ અને 85 લીટરના 80 જેટલા ડ્રમ રાખવામાં આવ્યા હતા. સાબુ બનાવવામાં વપરાતા કેમિકલની ડ્રમમાં યુનિટના માલિક મુકેશ કાનાણી, તેમનો કામદાર રાજુ ભીમોદર ડ્રમો ભરી રહ્યા હતા. તે દરમિયાન એક ડ્રમમાં આગ ભભૂકી ઉઠી હતી. આગનો ધડાકો થતાં આજુબાજુના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા પામ્યા હતા. બાદમાં આગની જાણ થતાં સરથાણા, કાપોદ્રા અને મોટા વરાછા ફાયર સ્ટેશન અને 6થી વધુ ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર કર્મચારીએ સતત સોલિડ ફોમનો મારો ચલાવીને ગણતરીની મિનિટોમાં જ આગ કાબૂમાં કરી લીધી હતી. આગ વધુ ફેલાય તે પહેલાં જ ફાયર ટીમના ઝડપી પ્રયાસોને કારણે મોટી દુર્ઘટના ટળવા પામી છે. અંગે ફાયર ઓફિસર વિનોદ રોજવાડીએ જણાવ્યું હતું કે ફાયર વિભાગે આગને ફેલાતા અટકાવી કેમિકલના મોટા ડ્રમ બચાવી લીધા હતા. આગને પગલે કેમિકલનું એક ડ્રમ સહિતની ચીજ વસ્તુઓમાં નુકસાન થવા પામ્યું છે. આગ લાગતી વખતે યુનિટના માલિક મુકેશભાઈ અને કામદાર રાજુ ભીમોદર ડ્રમમાંથી કેમિકલ ભરી રહ્યા હતા. આગની ઝાળ લાગી જતા બંને દાઝી જવા પામ્યા છે. ફાયર ટીમ દ્વારા તેમને બહાર કાઢીને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. હાલ મુકેશ અને રાજોની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાઈ છે. તો ફાયરના જવાને ત્વરિત સ્થળે ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો, જેને લઈને મોટી દુર્ઘટના બનતા અટકાવવા પામી છે.